ખેડા લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 58 ધોળકા વિધાનસભા વિસ્તારમાં આવેલ મતદાન મથકોમાં રવિવારે એક નો your polling સ્ટેશનનું આયોજન કરવામાં આવ્યું કે જે અંતર્ગત મતદાન મથકોની મતદારોએ મુલાકાત લીધી. તમામ મતદાન મથકો ઉપર બીએલઓ મતદાર યાદી સાથે હાજર હતા. મતદારોએ તેમનું નામ મતદાર યાદીમાં છે કે નહીં તેની ચકાસણી કરી હતી. બીએલઓ દ્વારા મતદારોને બૂથ નંબર, ભાગ નંબર, ક્રમ તથા મતદાન મથકની માહિતી આપવામાં આવી હતી. ધોળકાના પ્રાંત અધિકારી હિતેશકુમાર જોશીએ સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતેના મતદાન મથકની તથા નાયબ મામલતદાર હરીનભાઈ ચૌહાણે કન્યા શાળા નંબર 1 ખાતેના મતદાન મથકની મુલાકાત લઈને જાતે માહિતી મેળવી હતી. વધુમાં માહિતી આપતા પ્રાંત અધિકારી હિતેશકુમાર જોશીએ મીડિયાને જણાવ્યું હતું કે તમામ મતદાન મથકોએ પીવાના પાણી, ટોયલેટ સહિતની ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ચૂંટણીની કામગીરીમાં જોડાયેલ કર્મચારીઓની તાલીમ પૂર્ણ થઈ ચૂકી છે. ઈવીએમને લગતી કામગીરી કરવામાં આવી છે. ચૂંટણીની કામગીરીમાં જોતરાયેલા કર્મચારીઓ માટે બેલેટ પેપરથી મતદાનની વ્યવસ્થા તારીખ 29 એપ્રિલના રોજ કરવામાં આવી છે. તમામ મતદારોને 1 મે સુધીમાં મતદાન માટેની સ્લીપનું વિતરણ બીએલઓ દ્વારા કરી દેવામાં આવશે.
હા, બોલો સાહેબ.
નમસ્કાર, એઆરઓ 58 ધોળકા, 17 ખેડા સીટ. આજે ધોળકા એસીના તમામ બૂથ પર નો your polling station હેઠળ આજે તમામ બીએલઓ શ્રી હાજર હતા. એમાં મતદારો દ્વારા બૂથ પર આવીને એમની મતદાર યાદી ચેક કરવામાં આવી, તેમજ બીએલઓ શ્રી દ્વારા તમામ સુવિધાઓ જેમ કે પીવાનું પાણી, સ્વચ્છતા, આ તે બધું એવું બધી વ્યવસ્થાઓ આજે કરવામાં આવેલી હતી.
અને તમામ તૈયારીઓ થઈ ગઈ ચૂંટણીલક્ષી બધી સાહેબ?
હાજી, ચૂંટણીલક્ષી તૈયારીઓમાં અમારે તાલીમ ચાલુ છે અને આવતીકાલે સ્ટાફ માટેનું પોલિંગ પોસ્ટલ બેલેટનું પણ કરવામાં આવેલ છે.
હા,
આ સિવાય અમારું ઈવીએમ પ્રિપેરેશન પણ ચાલુ છે.
સ્લીપ વિતરણની કામગીરી સાહેબ?
બીએલઓ શ્રી દ્વારા સ્લીપ વિતરણની કામગીરી પણ ચાલુ છે, જે 1 તારીખ સુધીમાં પૂર્ણ થઈ જશે.
Okay, thank you.
Idris Sheikh, CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.